ગુજુ પરિવાર ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આ વિડીયોમાં સાંભળીશું સોળ સોમવારની વાર્તા પવિત્ર એવા શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીજીની પૂજા કરવી તે દિવસે એકઠાણું કરી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી આ હતી વ્રતની વિધિ હવે સાંભળીશું કથા વાર્તા કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સુકઠાબાજી રમે છે રમત જામી છે પણ કોઈ હારતું નથી કે કોઈ જીતતું નથી એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો એને જોઈ શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે આટલું કહી અને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજીનો વારો આવ્યો શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા અને પાર્વતીજી હાર્યા ત્રણ ત્રણ વાર બ્રાહ્મણે ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગે રક્તપિતિયો કોઠ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઠ નીકળવા લાગ્યો પરુ વહેવા લાગ્યું બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો રસ્તામાં એક ગાય મળી ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ તમે ક્યાં જાવ છો બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું ત્યારે ગાય બોલી કે ભૂદેવ મારી પીડા પણ સાંભળતા જાઓ દૂધથી મારા આંચળ ફાટુ ફાટુ થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી વાછરડા લવારા નથી અરે મારા એવા તે કયા પાપ હશે તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ જતાં એક પંચકલ્યાણી ઘોડો સામે મળ્યો શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ મારા કોઈ સવારી કરતું નથી મારા પર તો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને થાક લાગ્યો અને એક આંબા નીચે કરવા બેઠો પાકી પાકી કેરી જોઈ એને ખાવાની ઈચ્છા થઈ ત્યાં જ ફૂટી આંબો કહેવા લાગ્યો હે ભુદેવ તમે જાઓ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તે મૃત્યુ પામે છે તો મારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યા હે ભૂદેવ મારી કાયામાં લય લાગી છે અંગે અંગ કાળી બળતરા થાય છે નથી પાણીમાં રહેવાતું કે નથી કાંઠે રહેવાતું કૃપા કરી અને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ અખોર જંગલમાં ગયો ત્યાં એક જીર્ણ શીર્ણ શિવાલય જોયું બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એણે ચાર ચાર મહિના સુધી તપ કર્યો અન્ન જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા અને વરદાન માંગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો ત્યારે શિવજી બોલ્યા કે સર્વ વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કર એના પ્રભાવે તારા સર્વ દુઃખ હટળશે બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો વ્રતની વિધિ જણાવી માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની લઈ ચાર ગાંઠ વાળવી પીળા દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી પછી એક ટાણું કરવું કાર્તક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવા ચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી શેવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું રાત ન રાખવો આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી બની જશે કરશાશું સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય ઘોડો આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા હે તપોધન આ ગાયનો આખલો ભવ એક સ્ત્રીનો હતો એણે ધાવતા તર છોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી તું એને દોહીને એ દૂધ મારા શિવલિંગ પર ચડાવજે તેનાથી તેના કષ્ટનું નિવારણ થશે પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડો ગયા ભાવે એક ધૂર્ત શેઠ હતો જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગી અને પાપના પોટલા બાંધ્યા કઈક વ્યાજના દરિયામાં ડૂબાવ્યા એ પાપના લીધે એની એવી દશા થઈ છે તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વ સુખ થશે ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાઈનું પુણ્ય ન કર્યું એના થડ નીચે ધનના ચાર ચરુ છે એ ચરુ તું કાઢી અને પુણ્યના કાર્યો કરજે એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે ભગવાન શિવ મગરના નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો એ જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે તું એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું મગરે એને જ્ઞાન આપ્યું જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ પછી આંબા પાસે જઈ અને બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા આગળ જતા ઘોડો મળ્યો મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું પછી ગાય મળી બ્રાહ્મણે એનું દૂધ દોહી અને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછળના ગાયને થાવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું કાર્તક માસે વ્રતનું ઉજવણું કર્યું તો એની કંચનવર્ણી થઈ ગઈ જ્ઞાનના તેજસ્વી એનું મુખ જગારા મારવા લાગ્યું એક દિવસની વાત છે નગરના રાજાની એક ને એક કુંવરી કનકલતાનો સમય સ્વયંવર રચાયો દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા આવ્યા સ્વર્ગની અપસરાને શરમાવે એવી રૂપરૂપના અંબાર જેવી કુંવારી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો એક ખૂણે ઊભો રહ્યો સમય થતા કનકલતા સોળે શણગાર સજીને આવી એની સાથે એક એવી એ હતી આગળ હાથણીનો કળશ લઈને સિંહાસનો પર બિરાજેલા અને રાજાઓ પાસે થઈ અને હાથણી આગળ ચાલી અને ખૂણામાં ઉભેલા તપોતન બ્રાહ્મણ પાસે જઈ એના પર કળશ ઢોળ્યો આ જોઈ રાજાઓ ત્રાડ પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે એટલામાં હાથણીને વાચા ફૂટી એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે યોગ્ય છે રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પણ આવી હીરા માણેકની પહેરામણી કરી હાથી ઘોડાના રથ દીધા બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ સોળ સોમવાર વ્રતનો જ પ્રભાવ છે રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણો નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું વ્રત પૂર્ણ થઈએ ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કંઈ ભાવતા હશે એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાઈમાન થયો ગળગળા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો રાણી આજીજી કરતી રડવા લાગી પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો રાણીને હર પાર કરી ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂપડામાં રેટિયો કાચતી ડોસી પાસે પાણી માંગ્યું ડોસી ઘણી દયાળુ હતી રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું રાણીએ રહેવા માટે આશરો માંગ્યો તો ડોસીએ હા પાડી એ તો ડોસીના ઘરમાં છાણવા સિંદુ કરવા લાગી પણ રાણીના પગલાં પડતાં જ ડોસીનો રેટીઓ તૂટી ગયો ડોસીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી રડતી કકડતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાચણના ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે ખાચણે તો રાણીને રાખી લીધી ત્યાં તો એનો ધણી માંદો પડ્યો અને ઘાણી બંધ થઈ ગઈ બળદનો પગ ભાંગ્યો ઘાચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ રાણીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા માલણે પણ રાણીને કાઢી મૂકી રાણીની આંખે અંધારા આવવા લાગ્યા ગળે કાંચકી બાજી ગઈ જીવ નીકળું નીકળું થવા લાગ્યો એ તો પાદરે ગઈ કુએ પાણી સીધતી પણિયારીઓને પાણી પીવાની આજીજી કરી એની હાલત જોઈ અને પાણીયારીને દયા આવી પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો પાણીયારીએ રાંડ અભાગણી કહી એને કાઢી મૂકી રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને એમ નથી હવે તો જંગલમાં જઈને દેહ પાડવો રાણી તો લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો એ તો ત્રિકા જ્ઞાની હતા તેમણે રાણીને આશરો આપ્યો જમાડી પછી કહેવા લાગ્યા કે હે બેટી શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે જેના પર શિવ રૂઠે એનો કોઈ જીવન ન આ સાંભળી લોહીના આંસુ સારથી રાણી બોલી હે ઋષિ તમે મારા પિતા સમાન છો આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કૃપા કરીને મને દેખાડો ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારનું વ્રત કરવા કહ્યું રાણી કનકલતાનું હૃદય પાશ્ચાતાપની યાવક અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાપૂર્વક ઉજવણું કર્યું શંભુએ પ્રસન્ન થઈ રાણીના સર્વ દોષ માફ કર્યા રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈ કહ્યું કે તારી રાણી સોળ સોમવારનું વ્રત કરી અને પુણ્યશાળી બની છે માટે તું જા તેને જઈ અને વાજતે ગાજતે મહેલે લઈ આવ વહેલી સવારે જે રાજા તો રાણીને શોધવા નીકળ્યા પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂઢી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષયપાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આ સુસારતા રાજા રાણીની નગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી કનકલતાએ અક્ષય પાત્રમાંથી જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો આગળ જતાં માલણનો બાગ આવ્યો કનકલતાના પગલા પડતા જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો આગળ જતાં ઘાચળની ડેલી આવી રાણીના પગલાં પડતા જ બળદનો ભાંગીલો પગ સાજો થઈ ગયો ઘાચીની કાયા કંચનવર્ણી બની ગઈ આ ચમત્કાર જોઈ ઘાચણ તો સમજી રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી આગળ જતાં રેટીઓ કાતી ડોશીની ઝૂંપડી આવી બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે એની આજીવિકા તૂટી ગઈ કનકલતાએ રેટિયા પર હાથ ફેરવતા રેટીઓ આપ મેળી ચાલવા લાગ્યો ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા નગરમાં ઢંઢો પીટાવ્યો કે આવતીકાલે સ્તવ નગર મહેલના પટાંગણમાં જમવા પધારે કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો બત્રીસ શાક અને તેત્રીસ ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું આ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવનું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય વાર્તા સાંભળે કોણ રાજાએ તો સવારે જ જમી લીધું હતું તત્કાળ પ્રધાનને બોલાવી અને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી આપો પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો એ કુંભારના ઘરે સાસુ વહુ ઝગાડ્યા હોવાથી સાસુ જમી ન હતી વળી એ સો વર્ષની ડોશી હતી એટલે ચાલી ન શકતી આંખે ભાળતી નહીં કાને સંભળાતું નહીં એને જમવા લઈ કોણ જાય પ્રધાને તરત સુખપાલ મંગાવી અંદર સવામણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લવાય માન પાન આપી ઢોલીએ બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે માં હું મહાદેવની વાર્તા કહું છું તમે જરાય જયશંકર કહી હોકારો દેજો કનકલતાએ તો દીવો કરી વાર્તા કહેવા લાગી ડોશી હોકારો દેવા લાગી પહેલા હોકારે કાનની બેહરાશ કહી બીજા હોકારે આંખમાં અજવાળા થયા ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી ડોશી તો બોલી ઉઠી કે દીકરી મહાદેવ મારા પર રીઝ્યા ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી માં આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું છે ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા ડોશી પગે ચાલી અને ઘેર ગયા અને ઘરે જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યું અને કાર્તક માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો એનું નામ દેવદત્ત રાખ્યું એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાતી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા હે મહાદેવ તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર વાર્તા વાંચનાર વાર્તા સાંભળનાર સૌને ફળજો ઓમ